ફ્રેન્ડ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે તમે સાથે વટાણા બટાટાના શાકની રેસીપી લઈને આવી છું. તે અમે વટાણા લઈ લીધા છે, છોલી ધોઈ અને એકદમ સરસ રીતે સાફ કરી લીધા છે અને ચાર નંગી ગયા બટાટા લઈ લીધા છે. તો હવે આને પણ એકદમ સરસ રીતે છોલી લીધા છે. હવે આપણે અહીંયા કને ચોપરમાં એક નંગ જેટલી ડુંગળી લીધી છે મેં મીડિયમ સાઇઝની. હવે ડુંગળી આપણે લઈ લઈશું અને બધું મિક્સ ડુંગળી, ટમેટાં, આદુ, મરચાં અને લસણ સાથે જ આપણે અધકચરા ક્રશ કરવાના છે. તો ખરેખર જો તમે આ શાક બનાવી લેશો તમે ઢાબાના કે હોટલના શાક પણ ભૂલી જશો, એટલું સ્વાદિષ્ટ આ શાક બનીને તૈયાર થઈ જાય છે નવા મસાલા સાથે જ. તો તમે જરૂર જોજો. તો આ રીતે આપણે બે નંગ જેટલા ટામેટાં નાખીશ, બે નંગ જેટલા લીલા મરચાં અને એક ઇંચ જેટલો આપણે આમાં આદુનો ટુકડો નાખવાનો છે. અને આને એકદમ પેસ્ટ નથી બનાવવાની, આપણે અધકચરા જ ક્રશ કરીશું. તો આનામાં ચોપરમાં એટલે જ કરું છું કે આપણા અધકચરા સરસ રીતે ક્રશ થઈ ગયા છે. અને આ પાંચથી છ નંગ જેટલી લસણની કળી નાખીને આ રીતે આપણે ચોપરમાં ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા કને અધકચરું આપણું આવી રીતના વાટે આપણું આ બધું જ ડુંગળી, ટામેટાં મેં તમને આગળ બતાવ્યું કે આદુ, લસણ અને મરચાં એ રીતે આપણે ક્રશ કરી લઈશું. હવે અહીંયા વઘાર માટે આપણે કુકરમાં તેલ લેશું. તો તેલ અહીંયા કરીને બે ચમચા જેટલું તેલ લેવાનું છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલી રાઈ ઉમેરીશું. રાઈ ફૂટે એટલે આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. અને ખાસ વસ્તુ તો આનામાં જે આ ખડા મસાલા છે તેનાથી જ સ્વાદ આવે છે. તો એ સૂકા લાલ મરચાં, તમાલપત્ર, તજ, લવિંગ, મરી અને સૂકી મેથી એ બધું આપણે ખડા મસાલા લઈ લીધા છે. હવે ચપટી આપણે હિંગ નાખીશું. હવે એકદમ સરસ રીતે વઘાર તૈયાર થાય એટલે આપણે જે ક્રશ કરેલું છે બધું આપણે ટામેટા ડુંગળીનું એ આપણે આમાં ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે સાતળશું. જ્યાં સુધી એની કચાશ ન દૂર થઈ જાય ત્યાં સુધી આપણે આને સાતળવાની છે, ડુંગળી અને આ ટામેટાને. તમે આમાં લસણ જો તમે ના ખાતા હો તો તમે ડુંગળી લસણ સ્કીપ કરી અને આદુ, મરચાં અને ટમેટાનું આપણે ક્રશ કરીને એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો આમાં લીલું લસણ પણ તમે ઉમેરી શકો છો. તો હવે વટાણાની સિઝન પૂરી થવા લાગી છે તો તમે જરૂરથી આ શાક બનાવજો અને પછી મને કમેન્ટમાં જરૂર જણાવજો. હવે આપણે મેં મસાલા કરીશું. તો અડધી ચમચી જેટલી હળદર, બે ચમચી જેટલું અહીંયા મેં લાલ મરચું લીધું છે. મારું આ રેશમ પટ્ટું મરચું છે, તમે તમારી તીખાસ અનુસાર ઓછું વધુ કરી શકો છો. બે ચમચી જેટલું ધાણા જીરું પાવડર લેશું અને આપણે નોર્મલ જે દાળ શાકનો મસાલો હોય છે, ગરમ મસાલો, તે લીધું છે અડધી ચમચી. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું અને એકદમ આપણે મસાલા કરતા હોય ત્યારે થોડુંક ધીમો તાપ રાખવાનો, જેથી આપણા મસાલા છે તે દાજી ન જાય. હવે આપણે આની અંદર એક સિક્રેટ મસાલો છે જે ઉમેરવાનો છે તે આ છે પાઉંભાજી મસાલો. તો આપણે આનામાં એક ચમચી જેટલો પાઉંભાજી મસાલો ઉમેરીશું તો એનાથી શાકનો સ્વાદ બહુ જ સરસ લાગે છે. હવે બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. હવે તમે જોઈ શકો છો તેલ છૂટું પડવા લાગશે મસાલામાંથી એટલે મસાલા આપણા ચડી જશે. પછી આપણે એની અંદર વટાણા અને જે બટેટા છે તે કટ કરીને રાખ્યા છે તે લઈ લઈશું. તમને લાગતું હશે કે બટેટાના જે કટ આપણે કટકા છે તે બહુ મોટા લાગે છે, પણ એનો એક મિનિંગ છે કે જો આપણે કટકા મોટા રાખીશું તે આપણે તો કુકરમાં બફાશે શાક તો તે એકદમ ગળી ન જાય, એના માટે મેં અહીંયા મોટા ટુકડા રાખ્યા છે. હવે એકદમ સરસ રીતે આપણે આને મિક્સ કરી લેવાનું છે. હવે મિક્સ થઈ જાય એટલે આમાં જરૂર પ્રમાણે પાણી ઉમેરીશું. એક નાના ગ્લાસ જેટલું આપણે આમાં પાણી ઉમેરીશું. જો તમને રસાવાળું જોતું હોય તો તમે થોડું પાણીનું પ્રમાણ વધારે પણ કરી શકો છો. ત્રણ જ સીટીમાં આપણું શાક બનીને તૈયાર થઈ જશે. આમાં સિમ્પલ રીતે અને એકદમ સરસ રીતે એકદમ સ્વાદિષ્ટ જે લગ્ન પ્રસંગમાં બનતું હોય છે ગુજરાતીઓના, એમાં પણ આ જ રીતના શાક આવા જ શાક હોય છે. તો એકદમ સ્વાદિષ્ટ એવું તમે ગેરંટીથી કહું છું, જો તમે એકવાર આ શાક બનાવી લીધું તો બહારનું ખાવાનું તમે ભૂલી જ જશો. તો તમે જરૂર ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. વિડીયો જોવા માટે thank you so much. આવી જ રીતના બન્યા રહેજો.